નમસ્કાર, જાંબુઘોડા લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. જાંબુઘોડા તાલુકાની ત્રણ ગ્રામ પંચાયતો તેમજ વોર્ડ નંબર એકની યોજાયેલી ચૂંટણીનું શાંતિપૂર્ણ વાતાવરણમાં મતગણતરી હાથ ધરાઈ હતી. જાણવા મળ્યા મુજબ જાંબુઘોડા તાલુકામાં ત્રણ પંચાયતોની તેમજ એક વોર્ડની ચૂંટણી તારીખ બાવીસના રોજ યોજાઈ હતી, જેની મતગણતરી તારીખ પચીસના રોજ જાંબુઘોડા આઈટીઆઈ ખાતે હાથ ધરાઈ હતી. જેમાં નારુકોટ પંચાયતમાં કુલ મત નવસો ને પાંત્રીસ, જેમાંથી સરપંચના ઉમેદવાર સંદીપભાઈ સ્વચનભાઈ બારિયાને કુલ ચારસો ને ઇઠ્યોતેર મત મળ્યા, વિજેતા જાહેર કર્યા. અને જ્યારે હવેલી પંચાયતમાં કુલ મત સાતસો ને ચોવીસ, જેમાંથી અલ્પેશભાઈ અરવિંદભાઈ બારિયાને ત્રણસો તેત્રીસ મત મળ્યા, વિજેતા જાહેર કરાયા હતા. અને ખોડસલ પંચાયતમાં સરપંચ માટેના કુલ છ ઉમેદવાર હતા, જેમાં કુલ મત એક હજાર એકસો ને બ્યાસી, જેમાં અનિલાબેન ગિરીશભાઈ બારિયા અને ત્રણસો ને ઇઠ્યોતેર મત મળતા વિજેતા જાહેર કરાયા હતા. જ્યારે ઉઢવણ પંચાયતમાં વોર્ડ નંબર ત્રણમાં કુલ મત અઠ્ઠાણું, જેમાં સંગીતાબેન સુભાષભાઈ નાયકને સાહીઠ મત મળતા વિજેતા જાહેર કરાયા હતા. જ્યારે મતગણતરીને લઈને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે જાંબુઘોડા પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો અને પંચાયતની ચૂંટણીની મતગણતરી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન કરવામાં આવી હતી. Jambughoda live, Ramzan Diwan.